રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ ઘરેથી પંખા લાવીને ગરમીથી બચવાના પ્રયાસો કરતા હોવાનું જોવા મળ્યું હતું. એશિયાની સૌથી મોટી ગણાતી અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં પણ તેવા જ દ્રશ્યો જોવા મળ્યા છે. સીલિંગ પંખા હોવા છતાં લોકોએ ઘરેથી ટેબલ પંખા લાવવાની ફરજ પડી રહી છે. દર્દીઓને ગરમીથી રાહત આપવા બારી અને ગ્રીન પડદા લગાવાયા છે, તેમ છતાં અસહ્ય ગરમીના કારણે દર્દીના પરિવારજનો ઘરેથી પંખા લાવવા પડ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દસ બેડના હીટસ્ટ્રોક વોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે હોસ્પિટલમાં દર્દીઓ ઘરેથી પંખા લાવીને ગરમીથી રાહત મેળવતા હોવાની વાતથી સત્તાવાળાઓ અજાણ હોવાનું જણાવ્યું હતું. વીટીવી ન્યૂઝે અધિકારીઓને તેની જાણ કરતા વધુ ગ્રીન પડદા લગાવવાની અને કુલરની વ્યવસ્થા કરવાની ખાતરી આપી હતી.
હા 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 ના ના, પંખાની વ્યવસ્થા અમારી પાસે સંપૂર્ણ છે. એ એ રેગ્યુલર ઓડિટ ઇલેક્ટ્રિકનું થતું હોય છે અમારા પીઆઈયુ દ્વારા, એટલે પંખાની કોઈ બહુ ચિંતા નથી. પરંતુ અમારા જે સુપિરિયર ઓફિસર સાહેબ છે એના જે સૂચન આવ્યા છે એને અનુરૂપ અમારે વોટર કુલરોની અરેન્જમેન્ટ કરવાની ચાલુ કરી નાખી છે, નંબર વન. અને નંબર ટુ કે આજે તમને ઓપન બિલ્ડિંગ દેખાય છે, જ્યાં બી કાચ એક્સપોઝ થાય છે ત્યાં લીલી ચાદરો જે આપણે કન્સ્ટ્રક્શન સાઇટ પર લાગે એવી બી લગાવવાની શરૂઆત થઈ જશે.
સાહેબ, નાના ફેન પણ લોકોના ટેબલ ઉપર છે, એવું પણ છે. એ પેશન્ટો લાવે છે, હોસ્પિટલ અરેન્જ કરે છે?
ના ના, હોસ્પિટલ અરેન્જ ના કરે કદી એવી રીતના, પણ જે પેશન્ટોને સપોઝિંગ તમારે બે રેગ્યુલર તમારી ડેન્સિટી પંખાની જે હોય એ પ્રમાણે જે કન્સ્ટ્રક્શનના નોર્મ્સ એ પ્રમાણે તમે પંખા મૂકેલા હોય, તેમ છતાં હવે અત્યારની પરિસ્થિતિમાં તમે જુઓ તો પંખાની નીચે બી સૂઈ જાઓ તો બી તમને પંખાની હવા ઓછી પડે છે. એટલે એવી પરિસ્થિતિમાં અમુક પેશન્ટો પોતાની રીતે લઈ આવતા હોય છે. We don't obstruct ધેમ, કે એવું નથી કરતા કે તમે ના જ આ ગરમીમાં સુઈ જાય, એવું નથી કરતા. પણ એ સપોઝિંગ લઈ આવે, તમે એને એને we don't even refuse them to use that, number one. Number two, એ જે છે હવે તમે શોર્ટલી તમે અમારી હોસ્પિટલમાં તો જો કે પંખા મેં જોયા જ નથી, કારણ કે એ બીજી કોઈક હોસ્પિટલનો રિપોર્ટ હતો કે જ્યાં પંખા માથે મૂકીને પેશન્ટો ફેરી રહ્યા હતા. પણ અમે એ બી નહીં થવા દઈએ. અત્યારે કુલર લાગી જશે કે આજે સાંજે કાં તો કાલ સવાર સુધીમાં, અને લીલા પડદા લાગી જશે, એટલે તમારે cool temperature inside the building will be cool.
શું છે?
ગરસ ગરમીની પરિસ્થિતિ ધોમે ધોમ છે. અત્યારે અંદર રહેવાતું નથી, એટલી ગરમી ફૂલે ફૂલ છે. મારા દાદાનો છોકરો એડમિટ છે અત્યારે અહીંયા, એટલી ગરમી છે. જે સાઈડમાં ટેબલ પંખા લઈને રાખ્યા છે ને એ પોતે ભાડે પોતે કોઈ ઘરના વેચાતા લઈને આવેલા છે ને એ બધે રાખેલા છે, અને ઉપરના જે પંખા છે એનાથી કઈ ગરમીની રાહત થતી નથી. કોઈ ફૂલ ચાલે, કોઈ ધીમા ચાલે, આ રીતે બધી પરિસ્થિતિ છે અત્યારે અંદર. ગરમી તો બહુ જ છે ફૂલ.
દર્દીને તો કોઈ તકલીફ પડે છે?
દર્દીને અત્યારે આમ બેડ ઉપર રહેવાતું નથી, સુતા સુતા એવડો પરસેવો વરે, ફૂલ ગરમી છે.
બાકી સારવાર તો કમ્પ્લીટ.
સારવાર કમ્પ્લીટ છે, ગરમીથી બહુ પરેશાન છે.